એક તરફ ભારે વરસાદની આગાહી છે, બીજી તરફ વહેલી સવારથી રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો છે અને આ વચ્ચે Panchmahalના ગામડાઓમાં ભારે વરસાદની પરિસ્થિતિને લઈને ખેડૂતો ચિંતિત બન્યા છે. ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ક્યાંક તેમને ફરી એકવાર વધુ એકવાર પાક નુકસાની સહન કરવાનો વારો ના આવે તેને લઈને ખેડૂતો ચિંતિત છે. પાકવાના આરે આવેલો ઊભો મકાઈનો પાક જમીન દોસ્ત થઈ ગયો છે. ગ્રામ્ય વિસ્તારોમાં મકાઈ એ ખેડૂતોનો મુખ્ય ખોરાક અને પાક છે, ત્યારે સિંચાઈ સુવિધા નહીં હોવાથી માત્ર ખેતી ઉપર જ અહીં ખેડૂતો નિર્ભર છે. મોંઘા દાટ ખાતર અને બિયારણ લાવીને ખેડૂતોએ મકાઈની ખેતી તો કરી હતી, પરંતુ વરસાદને લઈને આ પાક ઢળી પડ્યો.
ખેતી પાક છે અત્યારે ચોમાસા આધારિત, જેમાં મકાઈ છે અને ડાંગર છે, બેનો પાક કરીએ છીએ. અને ઘણું બધું મોંઘું બિયારણ પણ લાવે છે ખેડૂતો, મોંઘું બિયારણ લાવે છે, કોળ ખાતર, દવા પાણી બી નાખ્યું છે અને સારી એવી ઉપજ મકાઈ સારી નીકળી હતી. વચ્ચે થોડો વરસાદ રોકાયો એટલે કૂવામાંથી પાણી પણ મૂક્યું હતું અને મૂક્યા પછી હમણાં હમણાં છેલ્લા બે દિવસ અગાઉ વાવાઝોડું અને વરસાદ બંને આવ્યું અને વરસાદને વાવાઝોડુંના લીધે ટોટલી જે મકાઈનો પાક હતો એ મકાઈનો પાક બધો જ પડીને જમીન દોસ્ત થઈ ગયો.
મારે પાંચ વીઘા મેં મેં મકાઈનું વાવેતર કરેલું, ખાતર લાવ્યો, બિયારણ લાવ્યો, આ બધું લાવીને ઉધાર સુધાર કરીને ખેતી કરેલી સાહેબ. મકાઈ બહુ જોરદાર ઉછેરેલી, પણ મકાઈ પવન આવ્યો અને વરસાદ આવ્યો અને છેલ્લે મકાઈ પાકવાના તૈયારીમાં જ પંદર દાડા ઊભી રહી હોત તો પાકી જતી, પણ પંદર દાડા પહેલે તો પૂરી કરી નાખી, જમીન દોસ્ત. હવે શું કરવું સાહેબ? છેલ્લા અમારે ફોં ખાવાની વારો આવી જવાનો.
મકાઈનું વાવેતર કર્યું તો મકાઈ કઈ ભાઈ ડાંગર કર્યું, પણ અમારે પવન બહુ ફૂંકાવાથી બિલકુલ નિષ્ફળ ગયું. પણ અત્યારે કોઈ ખાવાનું ઢોર ઢોકરને પણ રહ્યું નથી, બધું નિષ્ફળ ગયું છે, ઘાસ બી સડી ગયું છે. તો અત્યારે અમારા કોઈ ગરીબ લોકોને કંઈક સરકાર કંઈક અમને કોઈ બી રીતે થોડીક સહાય આપો તો સારું, અમારા જીવનના રોટલા.